ભાવનગર શહેરના અંબાચોક વિસ્તારમાં ખોજા મુસ્લિમ સમાજ દ્વારા મોહરમની ખાસ તાજિયાદારી દરમિયાન કરબલાના શહીદ હજરત ઇમામ હુસેનની દીકરી જાનાબ એ સકીનાની યાદમાં કેદખાનો બનાવવામાં આવ્યું હતું. ઇતિહાસ મુજબ યઝીદ દ્વારા કરબલાની લડાઈ બાદ હજરત ઇમામ હુસેનના પરિવારજનોએ કેદ કરવામાં આવ્યા હતા, જેમાં નાની ઉંમરમાં હોવા છતાં પણ જનાબે સકીનાને પણ કડક તાપમાન અને તકલીફભર્યા કેદખાનામાં રાખવામાં આવી હતી. આ ઘટનાની યાદમાં અંબાચોક ખાતે બનાવવામાં આવેલ કેદખાનામાં જાગૃતિ લાવવામાં આવી હતી કે કેવી રીતે ન્યાય અને ઈમાન માટે હુસેન હુસેનની પરિવારજનોએ દુઃખ સહન કર્યા. ઇમામ હુસેનની શહાદત અને તેમના પરિવારની કુરબાનીઓની યાદમાં યાદમાં શ્રદ્ધાળુઓ દ્વારા આ સ્થળે માતમ તથા વિશેષ ઇબાદત યોજવામાં આવી હતી. આ પ્રકારના ધાર્મિક આયોજનો નફરત સામે એકતા અને ઈમાનદારી માટેની મૂલ્ય મૂલ્યવતા આપતા સંદેશ આપે છે. ગૌતમ બારૈયા, ભાવનગર. રિપોર્ટર ગૌતમ બારૈયા, ભાવનગર.